ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાગરા તાલુકાના લખીગામ ખાતેથી પત્તાપાનાનો હારજીતનો જુગાર રમતા પંદર ઈસમોને રૂપિયા ચાર લાખ તેર હજારના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. તહેવારોને ધ્યાને લઈ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે તે માટે ઉચ્ચ અધિકારીઓ તરફથી અસરકારક કામગીરી કરી દારૂ જુગારના કેસો શોધીને કાયદેસરની કાર્યવાહી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવેલ. તેના અનુસંધાને ભરૂચ local crime branch P I M P વાળાએ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવીને જિલ્લાના વિવિધ પોલીસ મથક વિસ્તારોમાં દારૂ જુગારના કેસો શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરેલ. દરમિયાન local crime branch P S I D A Tuver team સાથે દહેજ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે વાગરા તાલુકાના લખીગામ ગામે પાદરમાં મહેશભાઈ પઢિયારની માલકીની ખોલીઓ પૈકી બેતાલીસ નંબરની ખોલીમાં લખીગામનો ગૌતમ બાબરભાઈ પઢિયાર નામનો ઈસમ બહારથી જુગારીઓને બોલાવી ભેગા કરી ઓરડીમાં પત્તાપાનાનો હારજીતનો જુગાર રમાઈ રમાડે છે. એલસીબીની ટીમે મળેલ બાતમી મુજબના સ્થળે જઈને ઘટના સ્થળેથી જુગાર રમતા કુલ પંદર ઈસમોને રોકડા રૂપિયા, મોબાઈલ તેમજ જુગાર રમવાના પત્તા પાના મળી કુલ રૂપિયા ચાર લાખ તેર હજાર છસો એંસીના મુદ્દામાલ સાથે ઝડપી લઈને દહેજ મરીન પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો. આ આ ગુના હેઠળ ઝડપાયેલ પંદર ઈસમોમાં ગૌતમ બાબરભાઈ પડિયાર, રહેવાસી લખીગામ, આહિર ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; વિષ્ણુ સુરેશભાઈ રાઠોડ, રહે દહેજ ટાવર ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; વિરમ ફતેહસિંહભાઈ ગોહિલ, રહેવાસી દહેજ માખણીયું ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; દિનેશ ઉર્ફે રાજુ માધવભાઈ રાઠોડ, રહેવાસી દહેજ ઠૂઠિયું ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; રાહુલ સુરેશભાઈ રાઠોડ, રહેવાસી દહેજ ટાવર ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; પ્રવીણ બાલુભાઈ પટેલ, રહે લખીગામ બહાર ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; જગદીશભાઈ હરમાનભાઈ પઢિયાર, રહેવાસી દહેજ વોરાશેરી, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; જયદેવ ખુમાનસંગ પટેલ, રહેવાસી દહેજ માખણીયું ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; જસવંત જયસંગભાઈ ગોહિલ, રહેવાસી લખીગામ ચકલા ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; હેમંતભાઈ ચતુરભાઈ સોલંકી, રહેવાસી લખીગામ બહાર ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; બિહારીદાન ઉર્ફે લાલાભાઈ હરુભાઈ ગઢવી, રહેવાસી દહેજ શિક્ષક કોલોની, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; સહદેવસિંહ જતુભાઈ વાઘેલા, રહેવાસી દહેજ વાડિયા ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ; ધવલસિંહ દેવેન્દ્રસિંહ મહિડા, ધર્મેન્દ્ર ઉર્ફે કોળિયો રાયજીભાઈ પટેલ, દિનેશભાઈ બાકોરભાઈ મકવાણા, રહેવાસી દહેજ વાડી ફળિયું, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચનાનો સમાવેશ થાય છે.